rajkot એસટી વિભાગ દ્વારા મુખ્ય બસ સ્પોટ ઉપરાંત ભાવનગર રોડ ઉપર સેટેલાઇટ બસ સ્ટેશનનું નિર્માણ કરેલું છે. આ જ રીતે હવે ગોંડલ રોડ ઉપર એસટી વર્કશોપની જગ્યા ખાતે ગોંડલ રોડ સેટેલાઇટ બસ સ્ટેશનનું નિર્માણ કરવાની દરખાસ્ત મોકલવામાં આવી છે. અહીં નવી વહીવટી કચેરીનું નિર્માણ થતાં હવે જૂની વહીવટી કચેરીનું ડિમોલિશન શરૂ કરી દેવામાં આવ્યું. ગોંડલ રોડ સેટેલાઇટ બસ સ્ટેશન બનતા જ રાજકોટથી ગોંડલ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને પોરબંદર સહિતના જિલ્લામાં જવા માંગતા મુસાફરોને અહીંથી એસટી બસ મળી રહેશે. એટલે કે અંદાજે 7000થી વધુ લોકોને આ બસ સ્ટેશનનો લાભ મળશે. અંદાજે રૂપિયા 5 કરોડમાં 2000 ચોરસ મીટર જગ્યામાં ગોંડલ રોડ સેટેલાઇટ બસ સ્ટેશનનું નિર્માણ થશે. rajkot એસટી વિભાગીય નિયામક જેબી કલોત્રાએ જણાવ્યું હતું કે ગોંડલ રોડ ઉપર એસટી વર્કશોપની જગ્યા ખાતે નવી વહીવટી કચેરીનું નિર્માણ થઈ ચૂક્યું છે. હવે જૂની વિભાગીય કચેરીને તોડી પાડવા માટેની કામગીરી ચાલી રહી છે. આ જગ્યાએ ગોંડલ રોડ એસટી બસ સ્ટેશન બનાવવા માટેની દરખાસ્ત રાજ્યના માર્ગ અને પરિવહન વિભાગને કરી દેવામાં આવી છે, જે ટૂંક સમયમાં મંજૂર થઈને આવી જશે.
આપણે અત્રેથી દરખાસ્ત છે એ કરી દેવામાં આવેલી છે. જે નવી વિભાગીય કચેરી છે એમનું નિર્માણ થઈ જવા પામેલું છે, તો જે બાજુમાં જગ્યા છે ત્યાં બસ સ્ટેશન બનવાથી આપણે ગોંડલ તરફ, પોરબંદર તરફ, જૂનાગઢ તરફ અને અમરેલી તરફ જતા મુસાફરોને છે એ અત્રેથી જ મુસાફરીનો લાભ મળે તેના માટે છે અમારા દ્વારા છે અત્રેથી દરખાસ્ત કરવામાં આવેલી છે. આ જિલ્લાની અંદર દરરોજની 240થી આશરે 260 જેટલી ટ્રીપો છે એમનું સંચાલન છે એ થવા પામે છે. આપણે જે ગોંડલ પિકઅપ સ્ટેન્ડ ખાતે, ચોકડી ખાતે પણ એક પિકઅપ સ્ટેન્ડ આગામી સમયમાં બનાવી જઈ રહ્યા છીએ. સાથે સાથે આપણે મુસાફરોની સુવિધામાં વધારો થાય તેના માટે આપણે જે 150 ફૂટ રિંગ રોડ અને જે પીડી માલવિયા વિસ્તારમાં જે કોઈ મુસાફરો અથવા તો જે રહેવા પામે છે વસ્તી, તેઓને લાભ મળે તેના માટે છે આ બસ સ્ટેશનની દરખાસ્ત કરવામાં આવે.